તો કેમ છો મિત્રો? મજા મજામાં થશો. તો આપણે ફરીને એક વ્લોગ ચાલુ કરી દીધો છે. વાગી જશે 7 ને આપણે વ્લોગ ચાલુ કર્યો. જવાનું છે બહાર ગામ, તો વ્લોગની અંદર કન્ટિન્યુ રહીજો. આપણે પહોંચી ગયા છીએ અને મહિના પેટ્રોલ પંપે અને હા, બધા મજા પાણી પીવા અને જો વળતા હાલ્યા આવે છે ને બધા. તો આગળ વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો, મજા આવે છે. આપણે જવાનું છે વ્રજ પર રમવા ને ગાડીમાં એ માણસો અડધા ના અડધા આમાં હે. તો પાણી પીવાનું કરી દીધું ચાલુ ને આ બધા પાણી પીવે છે. અને કાકા, કાંઈક બોલ. અને આ અમરિયો થવાનો છે, આ પાણી પીવા. તો વિડીયો ની અંદર કન્ટિન્યુ રહેજો, મજા આવશે.
હા, તો એમ કે
હીરો છે.
બોટલ લાય લે.
હા, બધા આમ તો.
એટલે લાઈ ને થોડું પીવા દે રે. એ પાણી લાય, શીશો લાય. લાઈટ પછી તરત જાવ અહીંયા થઈ ગયા શીશો લઈ.
હા, હાલો આગળ મળીએ. પાણી પીએ ગયા છે અને જાય છે ગાડી બે આગળ. વિડીયો ની અંદર કન્ટિન્યુ રહી ગયો. હાલો, હવે આ બધા બાકાજી બોલાશે, એટલે કે ખાવામાં. વ્રજ પર ને આ છે વ્રજ પર. બધા પગી ગયા છે. Ready ready. તો આ બધા બેસી ગયા છે કમ્પ્લીટ થઈ. મંડળ નંબર બધાય ફોન જોવે. આ સપરી હતી, સપરી ફોન જોવે. મફતની લુંગી માગી, આ ભાઈને લુંગી માગી. અંદર મેળી મને પાર પૂરે. ના પાડે વ્લોગ બનાવવાની. હાલો, આ ઝીંઝુડી. આ કેવો? આ સુમરો બને, સુમરો.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગઈ છીએ વરદપુર અને
આગળ હમણાં થાય છે પ્રસાદી લેવાના બધા, પ્રસાદી લઈને પછી આગળ મંડળ રમવાનું.
મારો દોસ્ત બોલવામાં ગભરાય છે થોડો, ટેન્શન લેવાનું નહીં, જોતા રહીજો.
આવવાના વિડીયો આવતા રહેશે.
આવતા રહીજો, થોડોક સપોર્ટ કરતા રહીજો.
ત્યાં એક અમારા ગામની છોડી રહે છે, ત્યાં બધા ચા પીવા જાય. ધના પણ છોડી જો આગળ જાય ને આમ બે એ તો કાળી કાળી લુંગી વાળાની દીકરી છે. અહીંયા તો આપણે પીવા તો આ બધા 2 રૂપિયા નાખશે, દોવા નાખશે, દોવું નાખીશ અને દવા નાખશે અને દોવા હીરો નાખશે. અને ક્યાં ક્યાં પાણીપુરી લારી? હા, આ લારી છે. જો મેળ આવે તો આજ શું થાય તો તને તો કોઈ લાગશે એવું લાગશે. આ ભાઈ આજના સ્પોન્સર છે અહીંના. અને આ બધા ચા પીવા અહીંયા અહીંયા જ આવે છે આ બધા.
આવી રહ્યા છે સવાભાઈ, સવાભાઈ, કારણ કે ચા પીવાના.
મફત નહીં.
મહેમાન ગતિ કરવાના.
મફત નહીં કે 10 રૂપિયા નાખશો?
10 રૂપિયા નાખજો.
બરોબર, વ્યવહારે બધાય નાખવાના કે મફત ની ચા નહીં પીવાની.
ખાવામાં કોઈનો વારો ન આવે.
હમણાં કુકડી ખાધી પણ એવી હતી, એવી હતી ને ભંગાણી ને મારા દાંત ભાંગી ગયા, પણ કુકડી ન ભાંગી. ના ભાણો, આ તમારો વ્લોગર. શું નામ એ વ્લોગ તમારા ચેનલ?
હવે મૂકી દીધું છે. બધા પ્રસાદી લે છે. હાલો, પ્રસાદી લઈને પછી આગળ મળી. બધા પ્રસાદી લેવાનું ચાલુ કરી દીધું છે. આગળ મળી. હાલો મંડળ જો તો કાંઈક અમારી મંડળની આવી તૈયારી થાય છે. આ છે હારા. પછી આ હું પાત્ર કયો લેવાનો? હરખીનો. હા, આ કોને? આ જાગન બાપા તૈયાર થાય. હાલો, આ વિવેક મારા પાત્ર લેવાના છે. હા, પરફેક્ટ. હાલો, હમણાં તૈયાર થાય એટલે પછી મળી. અને આ ગેલાભાઈ શક્તિમાનો પાત્ર લેવાનો અને આ ગેલમાનો નહીં, ધાવડીમાનો, ધાવડીમાનો પાત્ર. અને આ પાર્વતી, મોસું પાડતા નહીં, મોસું પાડવી પડશે. અને આ ચાઉનમાં બને, આ જલ્લાભાઈ પોતે. અને ચાઉનમાં બને વાત સાચી. અમારે લગભગ નહીં હોય તો આ હોતથી 25થી 30 મી રમત હશે. આજે આ ભાઈ તૈયાર કરે, તૈયાર થતા આવડતું નથી. અને આ ગેલમાં બને અને આ નુરિયો બનશે, પણ આજ પાત્ર જે વાર. અને શેનું પાત્ર લેવાનું? ચણનું. આ ચણમુન બનશે.
આ મૂન બનશે અને પછી આગળ શેનું પાત્ર લે? સુમરો, સુમરો પણ બનશે. હા, તો સવા ભાઈ કઈ કે આ બે શબ્દ હું તમે તૈયાર કરો આને?
બે શબ્દ હું ભૂલી ગયો, મને કઈ
એટલે આમ તેમ જેવું તમને આવડે એવું તૈયાર કેવું થાય? કાબર ચિત્ર બનાવો, કેવો બનાવવાનો?
ચિતરવાનું કામ ચાલુ છે, તૈયાર થાય પછી ખબર પડે. તૈયાર થાય એટલે આવજો.
તૈયાર થઈને પછી આગળ મળીને.
આગળ મળી.
હા, હાલો. તો મિત્રો, હમણાં બધા તૈયાર થઈ જાય પછી આગળ મળી તમને દેખાડું. હાલો, તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. આ બધા અમારા માણસો જોઈ લો. હા, મંડળ થઈ ગયું પૂરું ના બધા માવા તો બાજે છે, બાકાજી કે બોલે માવાની. અને માણસો પણ હવે બધું દેખાઈ ગયું અને મંડળ જ પૂરું થઈ ગયું બધું. તો આપણો વિડીયો કેવો લાગ્યો એક કહી દેજો. હજી તો આગળ જોઈ હું હશે. પછી આ બધા હા ચાલ મેલડી માતા છે. આવું કઈ ગામ છે રામજી મંદિરનો સોરો. હાલો, રેડી.